ક્રાઈમ બ્રાન્ચની ટીમે મેટ્રો ટ્રેનના પ્રોજેક્ટમાં કાર ભાડે લઈ ગીરવે મારી દેવાના કૌભાંડ ને ઝડપી પાડ્યો છે હાલ ક્રાઈમ બ્રાન્ચે અગિયાર જેટલી મોંઘી દાટ કારો કબજે લીધી છે સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમ વિવિધ ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા સાથે વિવિધ ગુનાઓ અંગે માહિતી મેળવી રહી છે ત્યારે ક્રાઇમ રહેલ મેટ્રો ટ્રેનમાં પ્રોજેક્ટમાં કાર ભાડેથી બહાને ગાડી માલિકો પાસેથી ફોર વ્હીલ ગાડીઓ ભાડે લઈ શરૂઆતના બે ત્રણ મહિના સુધી ભાડું ચૂકવ્યા બાદ તે ગાડીઓ અન્ય લોકોને ગીરવે અથવા ભાડેથી આપી દઈ કરોડોની અચરાઈ હતી જે માહિતીના ક્રાઇમ બ્રાન્ચે આશરે એક કરોડથી કિંમતની અગિયાર કાર કબજે કરી હતી જેમાં અમરેલી રૂરલ પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાનો મુદ્દામાલ પણ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરાઈ હતી